ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું અર્જુન ગીતા શ્રી ગુરુ પ્રતાપે ગાય કૃપા તે સાધુ જન જો પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન જો અર્જુને એમ જ પૂછ્યું કે સાંભળો કુઠરાય જો ए सार गीता कहो स्वामी निज भक्तनो महिमाय जो त्यारे श्री हरिओ चरिया अर्जुन धर जो मन जो जे सार गीता सांभे अवतार ते नो धन्य जो चौद लोक वश महारे ब्रह्मांड के रो भार जो ए धन्य मारादासने जे राखे हृदय मोझार जो जल मध्ये जेम वसे पगमा तेने स्पर्शे नाही लगा रे जो ते चिन्ह मारा भक्तना वळगेन विषय विकार जो संसारमा सरसो रहे ने मन मारी पास जो

चांडाल कहियेते हजो चांडाल थईने मुझने भजेते झाणामा रिदे हजो, मुझ भक्त के रे कारणे अवतार ली धादशे जो हो निरंजन निराकार मने भक्तो एकी धोवश जो वाली वैंकुठ के रे कारणे હું વસવા ગયો વનજો રાવણ ને મારી રાજ્ય વિભી ઋષિ અંબરીસ જો ભય ચક્ર મેલી છે દિયો મેં ભલી લગાડી બલિરાય ને મેં બાંધ્યો દેવો ની કીધી બહાર જો પાતાળ રાય ને ત્યાં હું રહ્યો છડીદાર જો ગોકુળ વિશે હું અવતર્યો સિર પીંછ ધરતો મોર જો માખણ ખાતો તસ કરીને જુગમાં કહેવાયો ચોર જો માતા જશોદાએ બાંધીયો હું છોડી ઊભો હાથ જો હું દિન થયો તે દાસનો

મને કહે લંપટ વેદ જો વિરંચી વાછરડા હરી ગયો કરી મહા અધર્મજો હું નવા નિપજાવી લાવ્યો મારો કોઈ ન જાણે મરમજો મામાને હું મળવા ગયો ત્યાં મળી ખૂબ જાનારે જો થોડુંક ભજવા કારણે મેં આપ્યું રૂપ અપારજો વળી પ્રથમ પોળે પેસતા પરિચરે દીધી ગાળજો મે મારીને વસ્ત્ર લીધા સુહાવી ગોવાળજો વળી ત્યાંથી આગળ ચાલતા માલણ લાવી હારજો મે અર્થ સાધ્યો એ હનો આપ્યા પદાર્થ ચારજો આપ્યા પદાર્થ ચારજો વળી માર્ગ માં નાવિક મળ્યો ને આપ્યું દર્પણ હાથ જો પૂર્યા મનોરથ તે તણા મેં રાખ્યો મારી સાથજો સંબંધીજનને જે હણે ચાંડાલનો તે જો મારા ભક્ત કેરે કારણે મેં માર્યો મામો જો મેં સુદામાને સંતોષિયા તાંદુલકણને કણને કાજજો સંપત્તિ આપી તેને નવનિધ સુધ્યા રાજજો એક વાર દૂર ઘેર જઈ આરોગ્ય ભાજી પાન પાનજો મેલાડ પાળ્યા દાસના રાજાના તોડ્યા માનજો એક વાર વન હું ગયો વન હતું ઘન ઘોર જો भाव जोयो भिलडी टाणो मे खाधाए ठावोर जो कवरव नो सहारियो, सहरियु मे सार्यो तारो अर्थ जो हु 14 भुवन नो राजयो मे हाक्यो तारो रथ जो अमे घना मळी गोवालिया राम रम वा गया महावन जो बहु भाव जोए ऋषि राय અમે ઝાંજી લીધા અનજો પ્રહલાદને પિતાએ પજવ્યો મેં સ્તંભ પૂર્યા વાસ જો તે દુષ્ટને વિદારીને ઉગારી લીધો દાસ જો વળી ધ્રુવને દુભાવ્યો ને કઢીયો વન વાસ જો તે બાળકને મને વશ કર્યો ધન્ય ધન્ય મારો દાસ જો ચંદ્ર હાસને હજો જ્યારે સુધનવાને નાખ્યો તાતી તેલ કાઢીને માહેજો મારા દાસને યુગારવા હું દોડ્યો તેની પાસ જો દ્રૌપદીના પટકુળ ખેંચ્યા હું પાસ નહીં તે કાળજો મારા દાસને વેળા પડી ત્યારે તરત લીધી સંભાળજો પાંચાલીને જ્યાં પરહરી પાસે હતા પાંચ વીરજો મેં ત્યાં પ્રગટ થઈ પૂરિયા નવસો નવાણું ચીરજો એક કવળી એ કોતક કીધું ને લીધું મારું રૂપ જો રાજાની કન્યા પરણ્યો પરદલ કોપ્યો ભૂપ જો મેં ત્યાં જઈને શું કર્યું મારું તેજ મૂક્યું સારજો પરદલનો પરદલ નો પરાજય કીધો કીધી ભક્ત ની વહાર જો અજામિલ જે મહાપાતકી પાપીની ગુણિકા જે હજો જે સ્મરણ કરતા મારું વૈકઠ તે હજો ગજરાજને ગ્રાહ ગ્રહ્યો ત્યાં લીધું મારું નામ જો ત્યાં એક કરતા બેઉના અર્જુન સિંધ્યા કામ જો હું ને મારા ભક્તમાં અંતર લગાર લગારજો

તો લાઇક અને શેર કરજો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખવાનું ભૂલજો નહીં જય શ્રી હરિ જય શ્રી કૃષ્ણ રાધે રાધે